છોકરી બનીને લૂંટ કરતી ગેંગ ઝડપાઈ અમદાવાદ ગ્રામ્યમાં ઓગણત્રીસમીના રોજ થયેલી દાગીના અને રોકડ લૂંટના બનાવમાં ચાર આરોપીઓ ઝડપાયા છે મુખ્ય આરોપી છોકરી બની ટ્રક ડ્રાઈવરને ઇશારો કરતો અને પછી લૂંટ કરી પોલીસે દોઢ મહિના સુધી તપાસ કરી દેવડી ગામેની તમામ આરોપીઓની ધરપકડ કરી છે ટોળકી અત્યાર સુધી ચૌદ લૂંટમાં સલલોઆઈ હોવાનું બહાર આવ્યું છે છોકરી બનીને દાગીના લૂંટ કરનાર આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે વાત કરીએ અમદાવાદ ગ્રામ્ય ખાતે લૂંટનો ભેદ ઉકેલાયો છે ગ્રામ્ય પોલીસ દ્વારા આ લૂંટના ભેદને ઉકેલવામાં આવ્યો આ મામલે ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ પચીસ હજાર રૂપિયા રોકડા અને ચોવીસ હજારના દાગીનાના લૂંટની ઘટના થઈ હતી આ ઘટના પોલીસ સ્થળ પહોંચી હતી અને ઘટના સ્થળે મોબાઈલ કવર કપડાં દંડા સહિતની વસ્તુ મળી આવી હતી જે તે સમયે જેને લઈને આ ગેંગને પકડવા માટે પોલીસ તપાસ શરૂ કરવામાં આવી હતી પોલીસ દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું ખુદ વિવેકાનંદ પીઆઈ ટ્રક ડ્રાઈવર બનીને ગયા હતા પોલીસે કેસનો દોઢ મહિના સુધી તપાસ કરી જેમાં રામોલ ટોલ પ્લાઝા પાસે ખેતરમાંથી કાર્ડ મળ્યું હતું સીમ કાર્ડ આધારે રાજસ્થાનના વ્યક્તિનો સંપર્ક કર્યો હતો નંબર આધારે મોબાઈલનો ડેટા મેળવ્યો અને દેવડી ગામમાંથી આરોપી પકડાયા હતા દિનેશ વાદી અજય વાદી મહેશ વાદીને દેવડી ગામેથી ઝડપી પાડ્યા હતા તેમના ઘરમાં સર્ચ ઓપરેશન કરતા મોબાઈલ મળી આવ્યો હતો ત્રણેયની પૂછપરછ કરતાં મુખ્ય આરોપી દેવા નટને પણ ઝડપી લેવાયો છે જેમાં દેવો નટ છોકરી બનીને ટ્રક ડ્રાઈવરને ઇશારા કરતા હતા અને ત્યારબાદ અન્ય ત્રણ આરોપી ટ્રક ડ્રાઈવરને લૂંટી લેતા હતા આ ટોળકીએ અત્યાર સુધી ચૌદ જેટલી લૂંટ કરી છે જેમાં બદનામીના ડરથી બાર ભોગ બનનાર લોકોએ ફરિયાદ નોંધાવી નથી પોલીસે ભૂતકાળમાં ભોગ બનનારનો સંપર્ક કરી આરોપીઓ વિરુદ્ધ વધુ ગુનો નોંધવા માટે તજવીજ હાથ ધરી છે ઓનતીસ મે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનો એક બનાવ બન્યો હતો જેમાં એક ડાયલ હંડ્રેડની એક વર્દી આવી હતી કે એક બોરસદના એક રહેવાસી છે એને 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 કોઈ ત્રણ ચાર લોકો એને મારીને એનાથી લૂંટ કરી લીધી તો આ હાઈવે લૂંટની કેટેગરીમાં હતી અને ડીવાયએસપી વેજીટેબલ અફેન્સીસ છે એને અમારી એલસીબી ડીવાયએસપીની ટીમ અને લોકલ ટીમ એ બધા એને આધારે ત્યાં જગ્યા ઉપર પહોંચ્યા હતા ઓર જગ્યા જોઈને એમને ત્યાં ઘણી બધી વસ્તુ અહીંયા શંકાસ્પદ લાગી હતી ઓર પછી આ જગ્યાને લગભગ પંદર વીસ દિવસ સુધી જો અમે કોર્ડન ઓફ કરીને રાખી હતી જો ઓર ઘણી વખત જે અમારા પીઆઈ નગરના પીઆઈ જે બારિયા જે છે એ ત્યાં પોતે જે ટ્રક ડ્રાઈવર ભણીને ત્યાં એ જગ્યા ઉપર જતા હતા એ લગભગ સાતથી આઠ વખત ત્યાં ગયા હતા એને એક વખત એવું લાગ્યું હતું કે જો કોઈ એનાથી એને કોઈ લ્યોર કરતો હોય એને લાલચ આપીને જો ત્યાં નીચે ઉતારવાની કોઈ ટ્રાય કરી હતી પછી એને આધારે એને ખબર પડી કે જોઈએ કોઈ એવું કંઈ ગેંગ છે જે નકલી લડકી બનીને મતલબ એક મેલ જો લડકી બનીને જો એ ટ્રક ડ્રાઈવરને લ્યોર કરતો હોય એ બી કોઈ ગેંગ છે જો પછી અમે કન્ટિન્યુઅસલી દોઢ મહિના સુધી જોઈએ આ જગ્યા ઉપર તમામ જુદી જુદી ટીમો મોકલીને જોએ જે પણ અમે પુરાવા મળી શકે એ બધા અમે ટ્રાય કર્યા હતા પછી અમે ત્યાંથી એક જોયા આ ખેતરમાંથી એક સિમ કાર્ડ મળ્યો હતો એના આ સિમ કાર્ડને જે ઓનર હતો એ સિમ કાર્ડ જેને નામ હતો એને ફોન કરતાં મને પોલીસને કહ્યું કે મારે સાથે એવો સેમ પ્રકારનો એક લૂંટનો બનાવ બન્યો હતો ઓર મારો ફોન જે છે આ જે ટોળકી છે આ લઈ ગઈ હતી જોઈએ પછી આ ફોનને ટ્રેસ કરતાં અમે ખબર પડી કે જો આ ફોનને યુઝ કરનાર જોઈએ જેટલા જે સિમ કાર્ડ હતા એ સિમ કાર્ડના ઉપર ટેકનિકલ એનાલિસિસ કરીને જો અમે લગભગ હંડ્રેડ ફિફ્ટી અરાઉન્ડ જોઈ ટોટલ જે એને કોલ રેકોર્ડ કઢાવીને ફાઇનલી જો જોઈએ અમે એક આઈડેન્ટિફાઈ કર્યો હતો કે જો આ દેવળી ગામમાં જે કોઈ જગ્યાએ શંકાસ્પદ માણસ છે મતલબ તો મારી ટીમ ટીમ ત્યાં પહોંચી ઓર ત્યાંથી તીન ત્રણ માણસો મળ્યા હતા એ ત્રણ માણસો જે છે દિનેશભાઈ મહેશભાઈ અને અજયભાઈ એ એ ત્રણો દેવળી ગામના છે એ ત્રણોને ત્યાંથી અટક કરીને એના ઘરમાં સર્ચ કર્યો હતો તો એમાંથી ત્રણ મોબાઈલ પણ મળ્યા હતા ઓર પછી એની પૂછપરછ કરતાં ખબર પડી કે જો એક દેવાભાઈ નટ કરીને જે છે એ એક છૂટક મજૂરી કરી છે અને નિકોળ ગામ રિંગ રોડની પાસે એ અહેમદાબાદ શહેરનો રહેવાસી છે અને એ જે છે આ મેલ હતો અને એને ફિમેલ બનીને જો એ ટ્રક ડ્રાઈવર્સને એ લેવર કરતો હતો એને એને આધારે પછી બાકી જે ત્રણ લોકો હતા એ એ એને જે ભોગ બનનાર હતો એના ઉપર અટેક કરતા હતા ઓર એનાથી લૂંટ કરીને જો જે પણ એમને મળતો હોય મોબાઈલ યા મોબાઈલ કેશ યા એના જે પણ એને પાસે જો ઘરેણાં પહેરેલા હોય એ બધા તમામ લૂંટીને એ ત્યાંથી નીકળતા હતા અને એને ફરિયાદીને બહુ બુરી તરીકે મારતા પણ હતા જોએ તો આ ટોળકી જે છે પછી અમે એ એ જે દેવાભાઈ નટ છે એમને પણ અત્યારે જે પકડી લીધો છે અને ટોટલ ચારો આરોપી અત્યાર સુધી જોઈએ તેર આ પ્રકારની હાઈવે લૂંટ કબૂલ કરેલી છે ઓર આ એમાંથી ખાલી એક જ જે છે આ રિપોર્ટ થયેલી છે બાકી બાર રિપોર્ટ નહીં થવાનું કારણ એવું છે કે એ જે તમામ ફરિયાદી હતા એ એને એવું લાગતું હતું કે એમની બદનામી થશે એને એના એના ઘરવાળા એના ઉપર કંઈ આક્ષેપ કરશે તો એને આધારે એ કોઈ પણ પ્રકારની જો ફરિયાદ એ કરી નથી હતી હવે અમે એ જે ત્રણ એ ટોટલ બાકી જે બાર જે ભોગ બનનાર છે એ તમામ ભોગ બનનારને કોન્ટેક કરીને એના પણ એના પણ ફરિયાદ લેવાનો જો અત્યારે પ્રોસેસ ચાલુ છે આ દેવનઠ જે છે એ ત્યાં ટોલનાકો જે છે આપણો રામોલ નાકો એનાથી લગભગ પાંચસો મીટર ત્યાં ઊભો રહેતો હતો એને એને એના હાથમાં એક ટોર્ચ રાખતો હતો અને આ ટોર્ચ જો એ ટ્રક ઉપર મારતો હતો ઓર એને આધારે ટ્રકવાળો આ ગાડી સ્લો કરતો અને પછી એને ઇશારો કરતો હતો ઓર પછી ત્યાંથી જો એ નજીકની જગ્યામાં લઈ જઈને એને પછી જે બાકી ત્રણો લોકો જે એને ઉપર એટેક કરતા હતા ઓર એની પાસે જે પણ વસ્તુ હતી એને લૂંટ કરતા હતા એ જે એ જે નટ જે છે એ નટ જો જુદા જુદા ગામડાઓમાં જે ફરતો હતો એને એ પણ જો એ રખડતા ફરતા હતા જે વાદી પણ જે તો એ દિનેશવાદી અને અજયવાદી અને મહેશવાદી છે એ બધા જો એક કોઈ પણ જગ્યા કોમન જો એ રખડતા ફરતા લોકોની એક ટોળકી જેવી છે તો પછી એ નટ જે છે આ આ ખરેખર જો ગાવા બજાવવામાં પણ જો એ એક્સપર્ટ જેવું છે તો એને એને ફિમેલનો વેસ્ટ ધારણ કરીને જો આ એમાં એક્સપર્ટી જ હતી જોઈએ ઓર એને આધારે બધા જો એ પ્લા પ્લાનિંગ કરી હતી કે જો આપણે આ રીતે કરીએ જોઈએ એ તમામના ગુનાહિત ઇતિહાસ જોઈએ અત્યાર સુધી જો અમારે સામે આવ્યા નથી પણ જ્યારે આપણે ગુનો દાખલ કરીએ બાકી બધા ભોગ બનનાર બનાવે તો આ જે જૂની બીકોઝ અત્યાર સુધી કાંઈ રિપોર્ટ થઈ નથી તો એમ કહેવાય છે કાગળ ઉપર નથી પણ ખરેખર જોયા એને ગુનાહિત ઇતિહાસ કાફી લાંબો છે થેન્ક યુ